ઉત્તરાયણ પૂર્વે સ્ટેટ મોનિટરિંગ સેલે પાડેલા દરોડામાં વોન્ટેડ આરોપીઓને PCB પોલીસે ઝડપી પાડ્યા હતા. ઉત્તરાયણ પૂર્વે દારૂનો મોટો જથ્થો વડોદરામાં આવનાર હોવાની વિગતોને પગલે સ્ટેટ મોનિટરિંગ સેલે વોચ રાખી હતી, જે દરમિયાન રનોલી જીઆઈડીસી ખાતે રાઘવ ઇન્ડસ્ટ્રીયલ પ્લોટમાં દારૂનું મોટા પાયે કટિંગ ચાલી રહ્યું હોવાની વિગતોને પગલે એસએમસીએ દરોડો પાડ્યો હતો. પોલીસે એક ટ્રકમાં દારૂ ઉતારેલ બે શ્રમજીવી તેમજ ટ્રક ડ્રાઈવર અને ટ્રકનો ઉપરોક્ત સ્થળે લાવનાર સહિત ચાર જણને દબોચી લીધા હતા. પોલીસે ટ્રક તેમજ 32.16 લાખની કિંમતની દારૂની 24,013 નંગ બોટલો કબજે કરી હતી. પોલીસે દારૂની ટ્રક ઉપરાંત કટિંગ માટે લવાયેલ સ્કૂટર સહિતના ત્રણ વાહન અને પાંચ મોબાઈલ મળી કુલ રૂપિયા 52.91 લાખની મત્તા કબજે કરી હતી. 1.75 મહિનાથી નાસતો ફરતો આરોપી કૃણાલ રમેશભાઈ કહાર સુરતના કામરેજ ખાતે હોવાની માહિતી PCB પોલીસને મળી હતી, જેથી પીઆઈ એસટી રાતડાની સૂચના મુજબ સ્ટાફે ઉપરોક્ત સ્થળે જઈને કૃણાલ કહારને ઝડપી પાડ્યો હતો. નામચીન અને માથાભારે કૃણાલ કહાર સામે અગાઉ મારામારી, ધમકી, રાયોટિંગ, હત્યાની કોશિશ, તડીપાર ભંગ, પ્રોહિબિશન અને ખંડણીના 29 ગુનાઓ દાખલ થયા છે. તેમજ તેની બે વખત પાસા હેઠળ અટકાયત કરવામાં આવી છે. પોલીસે તેની પાસેથી એક મોબાઈલ ફોન કબજે કર્યો છે.